અન્ન પુરવઠા મામલતદારથી એ ભારી વ્યાજબી ભાવના દુકાનદારની મનમાની, શું આમાં ડીએસઓની પણ હશે ભાગીદારી? વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકામાં આવેલ વનાદરા ગામમાં હંગામી ધોરણે રાજેશભાઈ શાહ વ્યાજબી ભાવની દુકાન ચલાવે છે, તેમજ કળદરા ગામમાં તેમની પોતાની વ્યાજબી ભાવની દુકાન છે. છેલ્લા ઘણા વર્ષોથી તેઓ વાનાદરામાં આખા મહિનામાં આખર તારીખના છેલ્લા 2 કે 3 દિવસ માટે દુકાન ખોલે છે, જે કારણે ગ્રામજનોનો મોટા ભાગનો વર્ગ મજૂરી કે નાની મોટી કોન્ટ્રાક્ટમાં નોકરી કરતો હોય તેને આખો દિવસ રજા પાડવી પડતી હોય છે. ઉપરાંત આખર તારીખ હોવાથી ઘણા લોકો પાસે પૈસાની પણ અગવડ હોય છે અને છતાંય ઓનલાઈન સર્વરના પ્રોબ્લેમ અને અન્ય બહાના હેઠળ પબ્લિકને આ 3 દિવસમાં પણ વારંવાર ધક્કા ખાવા પડે છે. આખો દિવસ કાળઝાળ ગરમીમાં પણ લોકો વ્યાજબી ભાવનું અનાજ લેવા માટે ભર તડકામાં ત્યાં ઊભા રહેતા હોય છે, જેના મોટા ભાગના વૃદ્ધો અને વડીલો હોય છે. મહિનાના છેલ્લા દિવસ હોવાથી ઘણા લોકો મહિનો પૂરો થઈ જવાના કારણે અનાજ લેવાથી વંચિત રહી જતા હોય છે અને તેમને અનાજ મળતું નથી. આ બાબતે છેલ્લા 2 મહિનાથી વનાદરા ગામના સ્થાનિકો દ્વારા મામલતદારને ફોનિક તથા મૌખિક રજૂઆત કરવામાં આવી. મામલતદાર તરફથી પણ કહેવામાં આવ્યું હતું કે ઓછામાં ઓછા 10 દિવસ પણ દુકાન ખોલવી છે, છતાં પણ આજરોજ રાજેશભાઈ શાહ મામલતદારના પણ ઉપરી અધિકારી હોય તેમ પોતાની મનમાની પ્રમાણે આખર તારીખમાં દુકાન ખોલે છે અને કોઈ આ બાબતે પ્રશ્ન કરે તો સામે દાદાગીરી કરી જેને કહ્યું હોય તેને કહો, મામલતદાર પણ મારું કંઈ બગાડી શકતા નથી તેવી ગેરવર્તણૂક કરે છે. સરકારશ્રી દ્વારા મફતમાં આપવામાં આવતું અનાજ જેને પોતાના ઘરમાંથી આપતા હોય તેમ કહે છે કે મફત હોય તો રજાઓ બી પાડવી પડે ને ઊભા રહેવું પડે. ત્યાં 30થી ઉપર લોકો સવારના રાહ જોઈ રહ્યા હતા, તેમનું અનાજ આપ્યા વગર ત્યાંથી જતા રહે છે. તદુપરાંત જે લોકો જવાબ આપી રહ્યા હતા તેમની સાથે ગાળાગાળી પણ કરી, જે આ વિડીયોમાં સાંભળી શકો છો. ઉપરાંત વનાદરાના લોકોનું કહેવું છે કે અહીં પણ અન્ય ગામોની જેમ આખો મહિનો અનાજની દુકાન ખુલ્લી રહે અને વનાદરા ગામનો વતની હોય તેવા જ વ્યક્તિ અનાજની દુકાનની જવાબદારી આપવામાં આવે.
એ નહીં ખબર ના આવો. આ તો માલ જમા થઈ જાય. મેં તો વેચ્યું જ છે, બરાબર.
તો હું કરવા બંધ કર્યું તમે અત્યારે?
કોણ?
બંધ હું કરવા કર્યું?
તમે કરાવ્યું ને.
મેં ક્યાં બંધ કર્યો?
તમે તો કીધું.
મેં તો પ્રશ્ન પૂછ્યો હતો કે 3 દિવસ શા માટે ખોલો છો?
તો તમને ખબર મેં કીધું ને, તમારે નોકરી કરવી હોય તો નહીં કરવાની.
મેં તમને કીધું કે તમે બંધ કરી દો. નોકરીનો વસ્તુ નહીં અંદર, સવાલ જ ક્યાં છે?
આપણે સાત જણ છે કાર્ડમાં, બરાબર?
હું છું નહીં હાજર, નોકરી છે તો બી એ સવાલ નહીં કરવાનો અવરો.
તમે બી ફેલ થતા છે ને.
કેમ ભાઈ એમને ગાળો દો છો?
તમે આટલા વર્ષમાં
ગાળો કેમ દો છો? ખખડાવો છો માણસને, એટલે તમે પ્રેશરમાં લાવવા માંગો છો?
તો હું કઈ એને બીજું કહું?
તમે કહો છો ને.
નહીં મળ્યું તો ના જ મળ્યું કે ને?
નહીં મળ્યું.
ના મળ્યું તો ના જ કે ને?
ના મળે કે ઘેર આવવાના છે.
મેં તમને કઈ તમને ઘેર આવી મેં તમને ફોન કર્યો, તમે ના કહી, મેં આવ્યો પછી.
તમે આ ભાઈને કહો. મેં તો કોઈને ઓળખ
પછી તો બીજી માથે તમને મેં ફોન કર્યો હતો, બરાબર?
તમે
તમે ના પાડી, મેં આવ્યો હતો. તમને પછી કહ્યું મેં કે મને આવે
મેં એવું નહીં કહેતો, અમારા 98%.
બીજી મારી જોડે વાત નહીં, એની જોડે તમારી જે માતાજી કરી.
ચાર તમે એ ભાઈને કીધું મને
હા, તો મને જે એમને જે હતું એ સાચું કીધું ને, ખોટું થોડી બોલવાના છે તમારા લીધે.
પણ તમારી જોડે આવ્યો બીજી માથાથી કરવા.
કેટલા વર્ષથી તમે આવો છો?
હે, હું તો આવું જ છું કે દર વખત, બરાબર?
બરાબર, તમે રેગ્યુલર આવો, તમે મોડા આવ્યા હતા તો મને ના મળ્યું.
પણ મેં માથાથી કર્યો તમારી જોડે.
એમની પર ના જાઓ ને,
મેં પણ કઈ તમારી પર એક્શન લીધી?
એવું તો કહું છું મેં.
મેં એક્શન લીધી તમારી પર?
એમને જે પૂછે જવાબ આપે, એમની જોડે તમારે પંચાયત કરવાની જરૂર.
એ ભાઈએ તમારી પર એક્શન લીધી છે, તો ભાઈ મારી વગર હું હતો?
હા, અને હમણાં આપણે સર્વે કરાવી દઈએ, 1 લાખ 10,000 કોને આવે છે જોઈ લઈશું.
કરાવો કરાવો.
મને ખબર કોને મફતનું ખાવું.
તમે જે કરાવો એ કરાવો યાર, મારે હું લેવા દેવા છે એની અંદર?
હા, એવું તો કહું છું
બાકીની પબ્લિકનું
મેં મારી ફરજ હતી, મેં તમને ફોન કર્યો હતો,
ભાઈ. આ તમે બંધ કરાવી
બરાબર?
તમે એન્ડિંગમાં ખોલ્યું છે ને, 3 દિવસનું જે પતાવો, પછીની વાત પછી જોઈ લઈશું.
સાહેબ, હવે કરશું પછી.
હા હા, એ બાકી રહે છે એનું શું?
એ 20 જણ બાકી રહે, એકાદ બે
ગઈ વખતે બી તમે 2 દિવસમાં બંધ કર્યું હતું ને?
98% અમારે 4 5
પણ તમે તો ભાઈ ખોલો તો 25 તારીખનું ખોલો, એન્ડિંગ તારીખોમાં શું કામ ખોલો? 3 દિવસ એટલે મહિનો પતી એટલે જે 10 જણ રહી ગયા એ લઈ ના શકે એવું ને?
15 તારીખ પછી માલ આવે અને હજુ માલ અધૂરો છે, બરાબર? માલ પૂરો
પણ જે તમારી અહીંયા માલે છે, અહીંયા એકલો જ અધૂરો આવે છે.
બધા આખા તાલુકામાં.
તો અહીંનું તો જે છે તમે એ પ્રમાણે કહો. ગઈ વખતે સામેથી મામલતદારે કીધું કે ભાઈ નથી ખોલતા, તમે એમને કહો, મામલતદારે કીધું છે મને કરાવી દઈશ, બરાબર?
પણ મને વાત કરાવી દેજો ને કે માલ મોકલે તમે.
હા, અચ્છા, માલના લીધે પ્રોબ્લેમ થાય છે એટલે તમે છેલ્લી 2-3 દિવસ જ ખોલો છો.
હા, પહેલી તારીખથી માલ આવે તો આખો 2 દિવસમાં પતી જાય, પણ 14, 15, 17 માલ આવે, હજુ માલ અધૂરો છે.
તો 7-7 દિવસ કરો ને, 7 દિવસ તમે ત્યાં ચલો, ના ચાલતું હોય તો અહીંથી ના પાડી દો, અમારે વણાથામાં કોઈ બીજું સંભાળી લેશે.
તો તમે કરો ને અરજી.
હા, કરી દઈશું.
હા, તો કહી દો
અહીંયાથી બધાને 3 દિવસ માટે ફાવે છે? બધાને 3 દિવસમાં લઈ લેશો અનાજ?
ભાઈ, ના ફાવતો હોય તો અરજી કરી દો.
તમને ફાવે છે બેન 3 દિવસમાં? તમને ફાવે છે 3 દિવસમાં? ચાલે છે કાકા? 3 દિવસમાં તમે લઈ લો છો?
કોને નહીં ફાવતું ત્રણ દાડામાં?
તમને ફાવે છે?
કોને નહીં ફાવતું?
3 દિવસમાં લઈ જાઓ છો? જેને ના ફાવતું એ બોલશે ના.
કોને નહીં ફાવતું? હા, બોલો ને.
તમારે આવીને હું દાદાગીરી કરવાની જરૂર છે ખોટી?
પણ એવું નહીં, આ તો મને કેમ, પણ હું કઈ ના કહું છું, હું કઈ ના કહું છું.
તે આલશે જવાબ એમની મેં તો તમારું કામ કરો ને ત્યાં તો ફાવશે, આલશે એમની રીતે પબ્લિક જવાબ બોલશે એમની મેં.
આ તો બોલે ને, 3 દિવસ કોને નહીં ફાવતું ભાઈ?
3 દિવસમાં કાકા ગઈ વખતે તમને અનાજ મળ્યું હતું?
કોને માલ નહીં મળ્યો?
ગઈ વખતે તમને અનાજ મળ્યું હતું? આ કાકાને નહીં મળ્યું, શું કહેશો બોલો? ગઈ વખતમાં અનાજમાં
તમે
ગયા મહિને પેલા અબુ દાદા બાકી હતો.
કેટલા જણને અનાજ નહીં મળ્યું ગઈ વખતે? મને બી નહીં મળ્યું, આ ભાઈને બી.
કેટલા?
10 જણને તમે પોતે સ્વીકારેલું, કેમ ના મળે?
આ 10 જણને ના મળે, 98% થઈ જાય ભાઈ, મારી કોઈ જવાબદારી નહીં.
તો તમે એટલા દિવસ ખોલો ને, તો 3 દિવસ પૂરા બી નહીં ખોલતા તમે.
અરે તો કે 4 જણ સારું, તમે શું કરો નોકરી કરો?
તો ભાઈ તમે શું કરવા કરો છો?
અરે 7 સભ્યો ઘરમાં 7 જણ છે, આપણે કઈ જરૂર નહીં એક જણની, એક જ જણની જરૂર.
તો તમારે શું ઇસ્યુ છે? એ મારા ઘરમાં જે બી હોય મારી જવાબદારી છે, હું આવીશ લેવા, જે આવે તે. તમારે એ પ્રશ્ન તમારો નથી.
ના ના, તમે ના હોય તો ના આવે એવું થોડું હોતું હોય કઈ.
અમે નાથી પૂરા દિવસ ખોલો ને.
બધાનો આવે, બધાનો આવે,
નહીં આવતો લે, એનો અંગૂઠો આવશે ને એની જ કરશે તો હટે નહીં.
આવે આવે આવે, બધાનો જ આવે, બધાનો આવે અંગૂઠો.
અહીંયા જ્યાં તઈ અંગૂઠો લે. હા, આવશે,
18 વર્ષની ઉપરનો બધાનો અંગૂઠો આવે, આપણે કઈ જરૂર નહીં.
જોઈ લે, અંગૂઠો આવતો હશે તો.
નોકરી કરવી હોય ને તો નોકરી કરવાની, નહીં તો રજા પાડીને રહેવાનું, રજા પાડીને રહેવું પડે.
નોકરીનો સબ્જેક્ટ નહીં લાવવાનો વચ્ચે. કમ રજા હું કરવા પાડવાની? તમે મન ફાવો તો તમારે બી આવવું જોઈએ અહીંયા આગળ એ રીતે.
મફત જો મફતનું જોતું હોય તો રજા પાડવાની.
મફતનું કોઈ નહીં આવતું, બરાબર?
ચાલો બંધ કર દે, બંધ કર દે, ધક્કો માર નહીં.
કર દે બંધ. હવે મામલતદાર નહીં બોલાવું, કર બંધ.
અરે ગમે તેને બોલાવે તું જેને ભાઈ જેને બોલાવે બોલાવી જા.
એ બધી ધમકીઓ બીજે અપાઈ.
મેં કીધું જેને બોલાવે એને બોલાવી લે, જા, નહીં મળે.
હા,
ચાલ બંધ કર દે.
આ કયા ગામની ઘટના છે? શું થયું છે અહીંયા આગળ અને શું પ્રશ્ન આવી રહ્યો છે તમને અહીંયા?
આ વણાદરા ગામની હવે ઘટના છે. અને અહીંયા જે અનાજની દુકાન છે, સસ્તા અનાજની, તેમાં મહિનામાં 3 દિવસ આપે છે અને તે એમના ટાઈમે નેટનો પ્રોબ્લેમ આવે છે. રજા પાડીને ઘરે રહ્યા હોય તો નેટ બંધ હોય, આવા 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 તેવા ઇસ્યુ ચાલે છે ઘણા બધા.
તો એમાંથી તમને શું તકલીફ થાય છે એના કારણે? છેલ્લા 3 દિવસ ખોલે છે તો તમને એમાં સગવડો તમારી પડી રહે છે એ ટાઈમ પર કે તમે લઈ શકો છો અનાજ કે તમારે વધુ દિવસની માંગણી છે?
અનાજ તો મળે જ છે, બધાને મળે છે, અનાજ તો મળે જ છે.
મળે છે બરાબર છે, પણ 3 દિવસમાં તમારા માટે પૂરતા છે?
પણ હા, 3 દિવસમાં પહોંચી ના વળે ને, અને બહારથી આવે છે. ગામના કોઈ વ્યક્તિ પાસે હોય તો વાત અલગ છે.
તો તમને જાણ થાય છે ખરી? એ કોઈ એની સાથે કેવડાવે છે કે કોલ કરે છે, એવું કંઈ બને છે કે?
ના ના, એવું કશું કોઈ કોલ નથી કરતું.
બરાબર છે કે શું સુધારો થવો જોઈએ અહીંયા?
સુધારો એટલે આખા મહિનામાં કોઈ બી ટાઈમે મળવું જોઈએ અનાજ.
જ્યારે પણ આવીએ તો.
જ્યારે પણ આવે કોઈ લેવા તો આખા મહિનામાં કોઈ બી ટાઈમે 7 સુધીમાં, 6 વાગ્યા સુધીમાં મળવું જોઈએ, બસ એ જ.
અત્યારે એ ભાઈ ક્યાં જતા રહ્યા છે? એ ભાઈ શું કહીને ગયા છે અને શું થયું છે?
અત્યારે તો બંધ કરીને ગતા રહ્યા છે. એવું કે છે મારા ટાઈમ પર ખોલીશ, તમે જે કરવું તો કરી લો.
અચ્છા, એ શા માટે એમને એવું કર્યું? મેં કોઈ પ્રશ્ન કર્યો હતો એવું કંઈ?
હા, એક ભાઈ હતા અહીંયા, પણ કોઈએ ઓબ્જેક્શન ઉઠાવ્યું નહીં. એ ભાઈએ ઉઠાવ્યું તો એ ભાઈને બોલીને ગતા રહ્યા છે.
ઓકે, આપનું નામ?
મારું નામ પરમાર પાર્થ.
અને જે દુકાન ચલાવે છે એમનું નામ આપને ખબર છે?
ના, એમનું નામ નથી ખબર.
એ ક્યાંથી આવે છે ભાઈ?
એ કડોદરાથી આવે છે.
ઓકે.
3 દિવસનું કઈ જગ્યાએ કાયદો જ નહીં. દરરોજે જ્યારે જાય ત્યાં અનાજ મળી જાય છે, નહીં આપતું એવું છે જ નહીં.
બરાબર.
અને આ વણાદરા ગામમાં જ અમારે એવું કરે કે 3 દિવસ આવે છે અને 3 દિવસમાં 2 જ કલાક નેટ ચલવીને એ ભાઈ પાછા જતા રહે છે.
બરાબર.
અને પછી
તમને એના કારણે શું શું તકલીફ પડી રહી છે?
એના કારણે શું ભાઈ, અમે 5-6 હજારમાં નોકરી કરતા હોય, અમારે 3-4 દિવસ પાડવાના, 200 રૂપિયા લેવાની હોય, એમાં અમે શું લઈએ ત્યાં આગળ પગાર?
બરાબર.
તકલીફ તો કઈ છે જ નહીં, પણ આવી તકલીફ છે, શું કરવાનું?
એટલે તમને 3 દિવસમાં અનાજ લેવાનું ફાવે છે કે પછી એમાં બી તકલીફ છે?
ના, નહીં ફાવતું. 3 દિવસમાં જ્યારે જોઈએ અમે આવીએ તો અમને અનાજ મળવું જોઈએ.
છે અહીંયા આગળ શું થયું છે આજે?
અનાજ લેવા આવ્યા તો ગભરામણ થાય તો ઊભો થઈ રહી, કોણ હાલે? અને સાહેબ વહેલા આવતા નહીં અને મોડા આવે છે.
બરાબર.
અને અમને
મોડા એટલે કેટલા દિવસ અનાજ મળે છે અહીંયા આગળ આખા મહિનામાં?
હા,
આખા મહિનામાં કેટલા દિવસ અનાજ વેચે છે?
3 દાડા.
રોજ નથી મળતું?
ના.
તો આ તમે આવો છો તો શું કહે છે? તમે એવું કહો છો કે 3 દિવસથી વધારે વેચો તો એ કંઈક જવાબ આપે છે કે નહીં આપતા?
શું જવાબ? તો કોણ જવા દે છે જવાબ આપણે લેવા? કોઈ જવા દે છે? એ તો જબર પબ્લિક હોય.
બોલો ને.
બોલો.